ગઈકાલે જમ્મુ કાશ્મીરમાં પહલગામમાં પર્યટકો પર જે આતંકી હુમલો થયો છે એ અત્યંત નિંદનીય છે, અમાનવીય છે. આ આતંકવાદી હુમલાથી 26 પર્યટકો છે એ એમનું મૃત્યુ થયું છે અને અનેક પર્યટકો ઈજાગ્રસ્ત છે. કાલ જ્યારે આ ઘટનાની, દુઃખદ ઘટનાની જ્યારે મને જાણકારી મળી ત્યારથી સતત જિલ્લા વહીવટી તંત્ર, આરસી અને ત્યાંના જમ્મુ કાશ્મીરના ડીસી કલેક્ટર એમની સાથે હું સતત સંપર્કમાં હતી. ભાવનગરમાંથી લગભગ 20 કરતાં પણ વધારે લોકોનું એક જૂથ ત્યાં પ્રવાસ તરીકે પ્રવાસ માટે ગયું હતું. એમાંથી બે પર્યટકો યતીશભાઈ અને સ્મિતભાઈ એમનું મૃત્યુ થયું છે અને વિનોદભાઈ ડાભી એ ઈજાગ્રસ્ત થયા છે. વિનોદભાઈની સાથે પણ સતત એમનો કોન્ટેક્ટ કરી અને એમના મોટા દીકરા અરવિંદ સાથે વાત કરાવી દીધી. તે કઈ હોસ્પિટલમાં છે એની જાણકારી પણ મેળવી આપી અને જે આ 20 જે જૂથ 20 લોકોનું જૂથ હતું એમને આ ઘટના બન્યા પછી તરત જ હોમસ્ટે જેવી એક હોટલની અંદર એમને ત્યાં રાખવામાં આવ્યા હતા. ત્યારે સતત એમની સાથે વાર્તાલાપ કર્યો અને એમને હિંમત આપી અને જે પણ ક્યારેય પણ જરૂર હોય તો હું આખી રાત જાગું છું, તમે મને ફોન કરજો એમ કરીને હિંમત આપી. અમારા મંત્રાલયના એફસીઆઈ અધિકારીઓને તરત જ ત્યાં મોકલી દીધા અને રહેવા જમવાની જે કંઈ પણ વ્યવસ્થા હોય એ વ્યવસ્થા કરી આપી છે. અને જ્યારે આ ઘટનાની જાણકારી થઈ ત્યારે યતીશભાઈ અને સ્મિતભાઈનો કોઈ આપણને જાણકારી હતી નહીં કે એનું મૃત્યુ થયું છે કે એ ઈજાગ્રસ્ત છે, આપણને કોઈ જાણકારી હતી નહીં. અને ત્યારે આરસીએ ડીસી, ત્યાંના ડીસીને ફોન કરીને તરત જ આ વિશે જાણકારી મેળવી અને યતીશભાઈ અને સ્મિતભાઈનું મૃત્યુ થયું છે એવી જાણકારી અમને રાત્રે લગભગ 12:15ની આસપાસ મળી હતી.